Nepal માં આજે આંદોલન છે એટલું ઉગ્ર બનેલું છે કે પૂર્વ પીએમ ઝાલાનાથની પત્નીને વિરોધકર્તાઓએ જીવતા સળગાવી નાખેલા છે અને એમનું મોત થયેલું છે. વિરોધકર્તાઓએ સંસદ હોય, રાષ્ટ્રપતિ ભવન હોય, પીએમ હાઉસ હોય, દરેક જગ્યાએ આગ લગાવવામાં આવેલી છે. પોતાના જ દેશના વડાપ્રધાન શાહ ઓલીએ દેશ છોડવાની ફરજ પડેલી છે. 26 એપ્લિકેશનો ઉપરથી પ્રતિબંધ હટાવ્યા પછી પણ અત્યારે દેશમાં કર્ફ્યુ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. તો આની પાછળનું કારણ શું? મોબાઈલની જ કેટલીક ચંદ એપ્લિકેશનો દ્વારા દેશની સરકારની તખ્તાપલટ કરાવી નાખવામાં આવી અને પોતાનો જીવ પણ જોખમમાં મૂકી અને વડાપ્રધાને દેશ છોડવાની ફરજ પડેલી છે. નમસ્કાર મિત્રો, તાજેતરમાં સોમવારના દિવસે Nepal ની રાજધાની Kathmandu સહિત Nepal ના ઘણા મોટા શહેરોમાં સરકાર વિરુદ્ધ પ્રદર્શનની શરૂઆત થયેલી છે. આજે પ્રદર્શન કરવામાં આવે એમાં અત્યાર સુધી 22 લોકોના મોત અને 400થી વધુ લોકો ઘાયલ થયેલા છે. આ પ્રદર્શનમાં તમે એક શબ્દ સાંભળેલો હશે, એ છે જીન ઝેડ. આ શબ્દનો અર્થ શું? સાથે જ આ જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું એની પાછળનું કારણ શું? આજના વિડીયોમાં તેના વિશે વિગતે માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે માહિતી મેળવશું કે તાજેતરમાં આ જે જનતા દ્વારા સરકારનો વિરોધ કરવામાં આવ્યો એની પાછળનું કારણ શું? મિત્રો, આપણે જાણીએ છીએ કે અત્યારે nepal સરકાર દ્વારા મોબાઈલમાં 26 એપ્લિકેશનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. આ જે એપ્લિકેશન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો એમાં વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવી ઘણી એપ્લિકેશનનો સમાવેશ થાય છે. પણ આ જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું એમાં ફક્ત આ એક જ કારણ નહોતું, બીજા અન્ય કારણોનો પણ સમાવેશ થાય છે. બીજા 2થી 3 કારણોની વાત કરીએ તો અત્યારે જે Nepal ના રાજનેતાઓ છે એમના બાળકોની જાહોજહાલી, એના વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ ટ્રેન્ડમાં હતા, તો એ જોઈ અને Nepal ની જનતા રોષે ભરાયેલી હતી. બીજી વાત કરીએ તો વર્ષ 2008 પહેલાં Nepal માં રાજાશાહી હતી. હા, વર્ષ 2008ની પહેલાં ત્યાં આગળ ચૂંટણીનું તો આયોજન થયેલું હતું, પણ અમુક સભ્યો ત્યાં આગળ રાજા દ્વારા નીમવામાં આવતા હતા, એટલે રાજાનો એમાં ભાગ હતો. વર્ષ 2008 પછી ત્યાં આગળ જે ચૂંટણી થવા માંડી એમાં રાજાનો કોઈપણ પ્રકારનો ભાગ હતો નહીં.
એટલે એક સંપૂર્ણ ચૂંટણી થઈ અને એક નવી સરકારનું નિર્માણ કરવામાં આવ્યું. પણ આ જે સરકાર હતી એ ભ્રષ્ટાચાર હતી, જેમાં ભ્રષ્ટાચાર ખૂબ જ પ્રમાણમાં થતો હતો. આજથી આપણે જોઈએ તો 3થી 4 મહિના પહેલાં પણ આવું જ એક આંદોલન ત્યાં આગળ થયેલું હતું, જે ભ્રષ્ટાચારના કારણે થયેલું. તો આ ભ્રષ્ટાચાર, ત્યાંના રાજનેતાઓના જે બાળકો હોય એમની જાહોજહાલી, તાજેતરમાં સરકાર દ્વારા આજે 26 એપ્લિકેશનો પર પ્રતિબંધ મૂકવામાં આવે, તો આવા અલગ અલગ કારણો હતા. એના કારણે જનતા દ્વારા ત્યાં આગળ સરકારનો વિરોધ કરવામાં આવ્યો. હવે આગળ માહિતી મેળવીએ કે આજે nepal સરકાર દ્વારા 26 એપ્લિકેશનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો તો એની પાછળનું કારણ શું? એની પાછળ પણ કંઈક એવું કારણ હશે ત્યારે એ એપ્લિકેશન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને ત્યારે એ આંદોલન થયું. તો જો એ કારણ વિશે આપણે માહિતી મેળવીએ તો તાજેતરમાં nepal માં સુપ્રીમ કોર્ટ દ્વારા એક આદેશ આપવામાં આવેલો હતો. આ આદેશ અનુસાર આ જે એપ્લિકેશનો છે એના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. સરકાર દ્વારા એવું નક્કી કરવામાં આવેલું હતું કે અત્યારે આપણે જોઈએ છીએ કે દિવસે ને દિવસે સાયબર ક્રાઇમના ગુનાઓ વધતા જાય છે. સાયબર ક્રાઇમમાં આપણે વાત કરીએ તો આપણે જે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક વગેરે જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરતા હોય તો એમાં કેટલીક ફેક આઈડીઓ પણ હોય છે. ફેક આઈડી હોય, પછી એવા કેટલાક મેસેજો હોય, અફવાઓ હોય કે જેને આગળ વધતી અટકાવવી જોઈએ. તો આ અટકાવવા માટે સરકાર દ્વારા એવી માગણી કરવામાં આવેલી હતી કે આ જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, જે એપ્લિકેશન છે, એ એની એક ઓફિસ nepal ની અંદર ખોલે અને ત્યાં આગળ આ એપ્લિકેશનનું રજિસ્ટ્રેશન કરાવે, જેથી nepal સરકાર અને આ કંપની વચ્ચે ડેટાની આપલે થઈ શકે. કોઈ એવી અફવાઓ હોય, સાયબર ક્રાઇમને લગતા ગુનાઓ હોય તો એને અટકાવી શકાય. એના માટે nepal સરકાર દ્વારા આનો સમય 28 ઓગસ્ટથી લઈ અને 4 સપ્ટેમ્બર સુધી આપવામાં આવેલો હતો. એટલે લગભગ 7 દિવસનો સમય આપવામાં આવ્યો હતો. એ 7 દિવસની અંદર જે કંપની દ્વારા રજિસ્ટ્રેશન કરાવ્યું એ જ એપ્લિકેશન nepal માં ચાલુ રહેશે અને બીજી એપ્લિકેશનો પર પ્રતિબંધ મૂકવામાં આવશે. ટિકટોક જેવી ઘણી એપ્લિકેશનો હતી જેમને આમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, તો એ એપ્લિકેશન અત્યારે nepal ની અંદર ચાલુ છે. વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર જેવી ઘણી એપ્લિકેશનો છે. આ એપ્લિકેશનનું રજિસ્ટ્રેશન કરાવ્યું ન હતું, જેના કારણે 4 સપ્ટેમ્બર પછી nepalમાં આ જે એપ્લિકેશનો છે એમના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. હવે આ જે આંદોલન થયા એ આંદોલનમાં તમે જેન ઝી શબ્દનો ઉપયોગ થયેલો સાંભળેલો હશે. જેન ઝીનો મતલબ થશે જનરેશન ઝેડ, જેમાં 18થી 25 વર્ષના યુવાનોનો સમાવેશ થાય છે, જેમને જનરેશન ઝેડ તરીકે ઓળખવામાં આવે છે. અને એ જ યુવાઓ દ્વારા તાજેતરમાં સરકાર વિરુદ્ધ આંદોલન એટલે કે એક પ્રદર્શન કરવામાં આવેલું હતું. હવે માહિતી મેળવી આજે nepalની અંદર આજે પ્રદર્શનની શરૂઆત થઈ એ કેવી રીતના થઈ તેના વિશે. 4 સપ્ટેમ્બર 2025ના દિવસે જ્યારે nepal સરકાર દ્વારા 26 એપ્લિકેશનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, એના પછી nepalના એક યુવાન દ્વારા એક એપ્લિકેશન પર આ રીતના એક નાનો સંદેશ લખેલો હતો કે સરકારે જે આ 26 એપ્લિકેશનો પર પ્રતિબંધ મૂક્યા એની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે અથવા સરકારનો વિરોધ કરવા માટે આ જગ્યાએ આટલા વાગે ઉપસ્થિત રહેવું.
હવે એ જે જગ્યા નિર્ધારિત કરવામાં આવેલી હતી એ સંસદના દાયરાની અંદર 2 કિલોમીટરની અંદર જ હતી. ત્યાં આગળ સમય જોઈએ એમ સંખ્યા ભીડ વધતી જઈ. ભીડ એટલા પ્રમાણમાં વધી કે ત્યાં આગળ પોલીસ દ્વારા એ ભીડને સંભાળી શકાય એમ હતું નહીં. એ વાતની જાણ જ્યારે nepal સરકારને કરવામાં આવી ત્યારે સરકારે ત્યાં આગળ આર્મી બોલાવી અને આર્મીને ખુલ્લી છૂટ આપવામાં આવી. નેપાળીયન આર્મી દ્વારા જે પ્રદર્શનકારીઓ હતા એમના પર ખુલ્લેઆમ ગોળીબાર કરવામાં આવ્યો અને તેમાં ઘણા બધા લોકોના મોત થયા તો ઘણા લોકો ઘાયલ થયેલા હતા. હવે આ લોકો ઘાયલ થયા એના કારણે અત્યારે nepalમાં જે સરકાર ચાલે છે એના જે મંત્રીઓ છે એ લોકોએ એક પછી એક રાજીનામું આપવાની શરૂઆત કરી. આંદોલન આપણે જોઈએ તો મૃત્યુ થયા એના પછી આંદોલન ઉગ્ર બનતો, ત્યાં આગળ ખેલ મંત્રી હોય, આરોગ્ય મંત્રી હોય, ગૃહમંત્રી હોય વગેરે રાજીનામું આપ્યું. એના પછી પણ ત્યાંના જે વડાપ્રધાન છે કેપી શાહ ઓલી, જેમને આ 26 એપ્લિકેશનો પરનો પ્રતિબંધ હટાવવા કોઈપણ જાહેરાત કરેલી હતી નહીં. ગઈકાલની વાત કરીએ આપણે તો 9 સપ્ટેમ્બર 2025ના દિવસે તેના વડાપ્રધાન શાહ ઓલી દ્વારા આ જે એપ્લિકેશનો ઉપરનો પ્રતિબંધ હતો એ હટાવવામાં આવ્યો. એના પછી પણ ત્યાં આગળ જે આંદોલન છે એ વધુને વધુ ઉગ્ર બનતું જાય છે, કારણ કે માત્ર એપ્લિકેશનોને લગતો જ મુદ્દો ન હતો, ત્યાં બીજા એવા ઘણા મુદ્દા હતા જેના કારણે આંદોલન થયેલું હતું. પ્રદર્શનકર્તાઓએ આર્મી પાસેથી પણ હથિયારો છીનવી લઈ અને એ જ હથિયારોનો ત્યાંના રાજનેતાઓની વિરુદ્ધ ઉપયોગ કરેલો હતો. આપણે વાત કરીએ તો આજે ઘણા બધા પ્રદર્શનકારીઓ એક જગ્યાએ એકઠા થયેલા હતા, એ સંસદની દાયરાની 2 કિલોમીટરની અંદર હતા. એ પછી વધારે લોકો ભેગા થઈ અને એમને સંસદ પર હુમલો કર્યો, સંસદની અંદર તોડફોડ કરી, સંસદની અંદર આગ લગાવવામાં આવી. આગળ વાત કરીએ આપણે તો પૂર્વ પીએમના ઘરમાં પણ આગ લગાવવામાં આવી, રાષ્ટ્રપતિ ભવનમાં તોડફોડ કરી ત્યાં પણ આગ લગાવવામાં આવી, સુપ્રીમ કોર્ટમાં પણ આગ લગાવવામાં આવેલી હતી. સુપ્રીમ કોર્ટના કેટલાક મહત્ત્વના ચુકાદાઓની ફાઇલ હતી એને પણ સળગાવી દેવામાં આવી. પૂર્વ પીએમ જાનબાજ કે એવું કંઈક નામ છે, એ પૂર્વ પીએમને પણ માર મારવામાં આવ્યો. પૂર્વ પીએમની પત્ની જેમને જીવતા સળગાવી દેવામાં આવ્યા. આ આંદોલન અત્યારે ઉગ્ર બનતું જાય છે પ્રતિબંધ હટાવ્યા પછી પણ, તો એ જનતા કેટલી રોષે ભરાઈ હશે આપણે એના પરથી સમજી શકીએ. તાજેતરની જ હવે વાત કરીએ આપણે તો એના પીએમ શાહ ઓલી દ્વારા પણ રાજીનામું આપવામાં આવ્યું. રાજીનામું આપતી સમયે એમને લખેલું હતું કે અત્યારે દેશની જે આ વ્યવસ્થા છે એ ખૂબ જ સંકટમાં છે, તો વ્યવસ્થા સુધારવા માટે એમના દ્વારા રાજીનામું આપવામાં આવે છે. તાજેતરમાં પીએમ દ્વારા ત્યાંના રાષ્ટ્રપતિને રાજીનામું આપ્યું, રાષ્ટ્રપતિએ રાજીનામું સ્વીકાર્યું અને ત્યાંના જે આ વડાપ્રધાન છે શાહ ઓલી, એમને સેના દ્વારા સુરક્ષિત જગ્યાએ લઈ જવામાં આવ્યા. પોતાના જ દેશમાં વડાપ્રધાન સુરક્ષિત નથી, પોતાના જ દેશની જનતા દ્વારા પણ.
તો સેના દ્વારા એમને હેલિકોપ્ટર દ્વારા સુરક્ષિત જગ્યા પર લઈ જવામાં આવ્યા. વડાપ્રધાનના રાજીનામા પછી થોડા જ સમયમાં ત્યાંના રાષ્ટ્રપતિએ પણ રાજીનામું આપ્યું. એટલે અત્યારે હવે ત્યાં આગળ કોઈ પણ પ્રકારની સરકાર અસ્તિત્વમાં નથી. સંપૂર્ણ જવાબદારી અત્યારે સેનાએ સંભાળેલી છે. સેના આજે પ્રદર્શનકારીઓ છે એમને શાંત પાડવા માટે આગળ આવેલી છે. હવે ટૂંક જ સમયમાં સેના પોતાના હાથમાં સત્તા લેશે. હવે મહત્ત્વની વાત તો એ છે કે આજે એપ્લિકેશનોને રજિસ્ટ્રેશન માટેનો આ 7 દિવસનો સમય આપવામાં આવ્યો, છતાં પણ એપ્લિકેશનોએ nepal ની અંદર રજિસ્ટ્રેશન કેમ ના કરાવ્યું તેના વિશે મિત્રો આપણે માહિતી મેળવીએ તો અત્યારે ભારત અને યુરોપમાં ઘણા બધા બીજા એવા મોટા દેશ છે કે જ્યાં આગળ આ કંપનીની એક ઓફિસ પણ હોય અને કંપનીએ તેનું રજિસ્ટ્રેશન પણ કરાવેલું છે. તો nepalની અંદર એપ્લિકેશને રજિસ્ટ્રેશન કેમ ના કરાવ્યું? મિત્રો, nepal એક નાનો દેશ છે અને ત્યાં આગળ એપ્લિકેશન યુઝર્સની સંખ્યા પણ ઓછી છે. હવે એ આગળ રજિસ્ટ્રેશન કરાવવા અને ત્યાં આગળ પોતાની ઓફિસ ખોલવા માટે આજે એપ્લિકેશનની કંપની હોય એને વધારે ખર્ચ ભોગવવો પડે. હવે જો nepal નાના દેશમાં પણ આ એપ્લિકેશન પોતાની ઓફિસ અને પોતાનું રજિસ્ટ્રેશન કરાવે અને ખર્ચમાં વધારો થાય તો બીજા પણ એવા ઘણા નાના દેશ છે એ પણ કાલે માગણી કરી શકે કે તમારી એક ઓફિસ અને રજિસ્ટ્રેશન અમારા દેશમાં કરાવો, જેથી એપ્લિકેશન અને એમની કંપનીની ખર્ચો વધી શકે છે. તો આ ખર્ચ ના વધે એટલા માટે એપ્લિકેશનો દ્વારા nepalમાં કોઈ પણ પ્રકારનું રજિસ્ટ્રેશન કરવામાં આવેલું ન હતું કે જેથી બીજા દેશ નાના દેશ હોય ત્યાં પણ રજિસ્ટ્રેશન કરાવવું પડે નહીં. તો માત્ર એના કારણે જ એપ્લિકેશન કંપની દ્વારા ત્યાં આગળ રજિસ્ટ્રેશન કરાવવામાં આવ્યું ન હતું. હવે એ આગળ મિત્રો આપણે જો સામાન્ય રીતે સમજીએ તો સરકાર દ્વારા આ જે નિર્ણય લેવામાં આવેલો હતો એ કેટલાક અંશે તો યોગ્ય જ નિર્ણય હતો. સાયબર ક્રાઇમના ગુનાઓ જે અત્યારે વધતા જાય છે એને અટકાવવા માટે સરકાર દ્વારા જો કોઈ હસ્તક્ષેપ કરવો હોય તો બેઝિક ડેટા જ્યાંથી એની શરૂઆત થાય ત્યાંથી જ એને રોકવા પડે. એટલે કે આ જે એપ્લિકેશનની કંપની હોય તે અને સરકાર બંને જો ડેટાની આપલે કરી શકીએ તો આનાથી જે ગેરબંધારણીય હોય અથવા તો કોઈ ભડકાઉ ભાષણો હોય, કોઈ અફવાઓ હોય તો એ અફવાઓને આગળ વધતી અટકાવવા માટે આ થવું ખૂબ જરૂરી વસ્તુ હતું. પણ એ આગળ nepal સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો એમાં nepalની જનતા દ્વારા જો આનો વિરોધ કરવામાં ના આવેલો હોય તો આજે સોશિયલ મીડિયા કંપની હોય તે થોડા દિવસમાં આના વિશે વિચાર કરીને કોઈ યોગ્ય નિર્ણય લેત. પણ એ આગળ કંપની નિર્ણય લે એના પહેલાં જ દેશની જનતા દ્વારા આમનો વિરોધ કરવામાં આવ્યો અને પ્રતિબંધ હટાવી લેવામાં આવ્યા. nepal સરકાર દ્વારા એપ્લિકેશનો ઉપરથી આ પ્રતિબંધ તો હટાવવામાં આવ્યો, પણ હજી સુધી આંદોલન એ સ્થિર થયું નથી. આના પરથી આપણે સમજી શકીએ કે ત્યાં આગળ બેરોજગારી કેટલા વધારે પ્રમાણમાં હશે. આનું એક કારણ આપણે બેરોજગારી પણ ગણી શકીએ. મિત્રો, અહીં આગળ તમે જોઈ શકો આ nepalના જે વડાપ્રધાન હતા એ ચોથી વખત nepalના વડાપ્રધાન હતા અને ચોથી ટર્મમાં જ એમને આ વિરોધ પ્રદર્શનનો સામનો કરવો પડ્યો અને રાજીનામું આપવું પડ્યું. એટલે અત્યારે કોઈ એક સરકાર હોય કે જે દેશના યુવાનો વિશે ના વિચારતી હોય તો એ જોઈ શકે દેશના યુવાનોમાં અત્યારે આ યુવાધનમાં એટલી શક્તિ છે કે માત્ર 24 કલાકની અંદર જ સરકારની તખ્તા પલટ કરી શકે છે.
અને ભારતના પાડોશી રાજ્યમાં તો આવું ઘણીવાર જોવા મળ્યું. ભારતના પાડોશી રાજ્યોની વાત કરીએ તો ગયા 5 વર્ષમાં 3 દેશમાં તખ્તાપલટ થયેલું હતું. શ્રીલંકા, મ્યાનમાર અને અફઘાનિસ્તાન, આ 3 દેશ ભારતના પાડોશી દેશ છે. એની સાથે જ આપણે વાત કરીએ ચોથા દેશની તો એ છે બાંગ્લાદેશ. બાંગ્લાદેશમાં પણ તાજેતરમાં જ શેખ હસીનાની સરકાર હતી, એમને તખ્તાપલટ કરવામાં આવેલા હતા અને એમને સરકાર દૂર કરવામાં આવેલી હતી. શેખ હસીના વડાપ્રધાન પદે હતા, એમને દેશ છોડવાની ફરજ પડેલી હતી. તો દેશનો યુવાન જો બેરોજગાર હશે, એના પાસે કોઈ કાર્ય ના હોય, બેરોજગારીને કારણે હવે જો એ સરકારને વિરુદ્ધ થાય તો 24 કલાકની અંદર જ સરકારનું તખ્તાપલટ કરાવી શકે છે. તો આના પરથી ઘણું સમજી શકાય. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.